યો યો
પાણી ભરવા.
અત્યારે આ કાળા તડકાના બપોર વચ્ચે બાપુ હુતા.
એલા, આ અત્યારે ન આવીએ તો કઈ આવીએ?
પણ અત્યારે અમારા બાપુ હુતા હોય.
એ તમારા બાપુ હોતા હશે તો અમે ધીમે ધીમે પાણી ભરી લેવું.
પણ તોય અવાજ નહીં કરો તમે, અવાજ આવશે, બાપુ જાગી જાય, બાપુની ઊંઘ બગડશે.
ના રે ના, પણ બાપુ નહીં જાગે. પણ મારી વાત સાંભળ, અમે ખાલી અહીં પાણી નથી ભરવાના.
હા, તો
એ પાણી ભરતા ભરતા અહીંયા નાનો એવો રાસોય રમવાનો છે.
મને રમાડશો?
તને તારે આપતો રમવાનો છે.
હું વાત કરે?
અને આમ જો, તને કઈ ખબર હતી?
આ કોણ? ઈ તો કે મને ક્યાં ખબર હોય?
આ મારી નાની બેનની હગાઈ હતી.
આ નાની બેનની હગાઈ હતી, તારી થઈ ગઈ
હા, મારે તો છોકરા છે આવડા આવડા.
એવું છે?
હા,
પેલા ક્યાં ગઈ હતી?
એ એને બીજી વાર દીધી, અહીં સુરતમાં દીધી સેલા.
આ બીજી વાર છે, તો પહેલી વાર ક્યાં હતો?
હા, એ પેલી વાર સુરતમાં હતી, પણ કામ એલા ઓલા વળકા વસરકા ભરતા હોય એમ ન પૂછે, માણસે તો કઈક પ્રેમથી પૂછે.
પ્રેમથી કેમ?
અહીંયા શીખવાડું. ઓલી તું ટીવીમાં ઓલી જેઠાલાલની સિરિયલ જોશો?
હા, દયાવાળી.
હા.
હમ.
આપની સમક્ષ એમ કહેવાય કે અમારું બગસરા તાલુકામાં એવું જય ભક્તિધામ રામમંડળ જૂના વાઘણિયા ગામ સુરત. કેમ કે ઘણા ટાઈમથી અમારે જોકે મંદિરમાં ઘણા જૂના વર્ષ મંદિર છે. ખારો હતો, ખારામાંથી સર્જાલ હાલ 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 હાલ. વાલીડા શરદ પૂનમની રાતડી અને પેલો ચંદ્ર ખીલો આકાશ, પણ હવે આવી સરખી સરખી આવી સાહેલડી કાનુડા. અરે રે આવાલા રમવાની સરી જોની રામ.
એ પણ સાજણ એ લખાવ મારા સોડે હો.
એ હા. મોઢે જીવ આપી દે જાન કરે કુરબાન. હસતા મોઢે જીવ આપી દે જાન કરે કુરબાન. હસતા મોઢે જીવ આપી દે જાન કરે કુરબાન. દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. આવો લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હથિયારી. લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હથિયારી. દોસ્તી માટે હમ ખાધા આવી ભાઈબંધી અમારી. આ વિઘ્નહર્તા ગ્રુપ, વિઘ્નહર્તા ગ્રુપ. હરે ફરતા હરે ફરતા ક્યાં ગયા એ ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? હા મારો, હા હા મારો, હા. જીઓ સુરત રાપ, જીઓ સુરત રાપ, જીઓ સુરત રાપ. એ ભાઈબંધ મારા, કે ઓયઠા મોરલા વાળા લેરિયા તમે આ લાગો છો તમે માનવ મણી.